ગુજરાતના ઘણા એવા પ્રાંત, ઘણા બધા એવા વિસ્તારો છે જે વરસાદની હજી પણ રાહ જોઈને બેઠા છે અને બીજી બાજુ પહાડી રાજ્યો હોય કે ઉત્તર ભારતના મેદાની રાજ્યો કે ઉત્તર પૂર્વના રાજ્યો હોય, ત્યાં આગળ વરસાદ જાણે ખાના ખરાબીની જીદે ચડ્યો હોય એવું લાગે છે. કિન્નરી પાસેથી જાણીએ.
બિલકુલ નુપુર, જે પ્રમાણે દેશભરમાં વરસાદી વાતાવરણ જામેલું છે તે પ્રમાણે જો વાત કરવામાં આવે આસામ, ઉત્તરપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, બિહારમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ છે. બિહારની અંદર કોસી નદીની અંદર જાણે પૂરની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઉપરાંત જો વાત કરવામાં આવે હિમાચલની અંદર ભારે વરસાદને કારણે 70થી વધુ રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે અને આસામના 28 જિલ્લાના 23 લાખ લોકો અત્યારે પૂરથી પ્રભાવિત છે. મહત્વપૂર્ણ રીતે ઉત્તરાખંડની વાત જરૂરથી કરવી પડે. કુમાઉની અંદર વરસાદનો 34 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે અને ઉત્તરાખંડની અંદર ભારે વરસાદને કારણે તારાજી સર્જાયો છે. સીએમ પુષ્કરસિંહ ધામી દ્વારા હેલિકોપ્ટર દ્વારા હવાઈ નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે.